સુરત શહેર ભાજપ પ્રદેશ પ્રમુખ પરેશ પટેલે પોતાના પૂર્વ સિવિલ હોસ્પિટલમાં દાખલ બાર દર્દીઓને રમકડા મચ્છરડાની ખજૂર ગોળની કીટ ટીબી કીટ કેન્સર હિમોફોલિયા ફેક્ટર ફેશિયલ પાલસીથી પીડિત બાળકો તેમજ સફાઈ કામદારોને છસો એકાવન છત્રીઓની ભેટ અર્પણ કરવામાં આવી હતી બિારા અને અમદાવાદ ની દિવ્યાંગ મહિલા સહિત પુરુષને ઈ ત્રિશ ત્રાઈ હતી કેન્દ્ર મંત્રાલય પ્રેરિત જળસંચય જળ સંરક્ષણ જાગૃતિ માટે સૂત્રો સાથેની છત્રીઓનું વિતરણ કરીને જળસંચય નો સંદેશ આપવામાં આવ્યો હતો આ પ્રસંગે મેડિકલ કોલેજ દિન ડોક્ટર જયેશ બ્રહ્મભત તબીબી અધિક્ષક ડોક્ટર ધારિત્રી પરમાર મેડિકલ ફેકલ્ટી દિન ડોક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણ આરએમઓ ડોક્ટર કેતન નાયક ટીબી ચેસ વિભાગના વડા ડોક્ટર પારુલબેન વર્ગામાં નર્સિંગ કાઉન્સિલિંગના ઉપપ્રમુખ ઇકબાલભાઈ કડીવાલા રોમાબેન પરેશભાઈ પટેલ નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ સામાજિક અગ્રણીઓ પરેશભાઈના પરિવારજનો તબીબો અને નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા ના જન્મદિવસને એક અનોખી રીતે ઉજવતા હોય છે આવતીકાલે એટલે કે 15 જુલાઈનો રોજ મારો જન્મદિવસ છે પણ કાલે અને આજે એટલા બધા પ્રોગ્રામ હોવાને કારણે થોડા પ્રોગ્રામો અમે આજે 14 તારીખે લઈ લીધા અને આજે જે પ્રોગ્રામ અમે કર્યો છે એ પ્રોગ્રામ એવો છે માન્ય પાછળનો ઇન્ટરેસ્ટ એવો હતો કે વરસાદનું જે પાણી છે એને આપણે જમીનમાં કેવી રીતે ઉતારી શકીએ અને જ્યારે માન્ય કેન્દ્રીય મંત્રી જે આપણા સુરતના જ છે સી આર પાટીલ સાહેબે જ્યારે જળશક્તિ મંત્રાલયનો ચાર્જ લીધો ત્યારથી એક વર્ષના સમયની અંદર બત્રીસ લાખ જેટલા પ્રકલ્પો વોટર રિચાર્જિંગના એક સાથે પૂરા ભારત વર્ષમાં કર્યા છે આ એક એક રેકોર્ડ છે એવું મારું માનવું છે કે આવું કોઈ પણ જગ્યાએ કોઈ પણ દેશની અંદર કોઈ પણ પીપીપી મોડ ઉપર એટલે કે લોકોની ભાગીદારીથી આવો કોઈ પ્રોજેક્ટ થયો હોય એ કદાચ આ સૌથી મોટો પ્રોજેક્ટ હશે અને આ જ પ્રોજેક્ટને વધુ મહત્વ મળે એ આશયથી આજે છસો એકાવન જેટલી છત્રીઓ અમે સિવિલ હોસ્પિટલના ડોક્ટર્સો નર્સો અને ચોથા વર્ગના કર્મચારીઓને આપી છે જેના અમે એવું માનીએ છીએ કે એક પ્રચાર પ્રસારનું કામ થશે આ છત્રી જ્યાં પણ જશે ક્યાંક નવસારી થી આવે છે કોઈક વલસાડ થી આવે છે ભરૂચ થી આવે છે આ બધી જ જગ્યાએ આ કેશ ધ રેન ના સ્લોગન વાળી છત્રીઓ એમના ઘરે પહોંચે અને એમના ફેમિલી એ આ છત્રીઓ જોઈને એટલીસ્ટ એમના ઘરનું પાણી જમીનમાં ઉતારે

ત્યાં ચારસો જેટલા જે બહાર થી ઘણી વખત લોકોને જગ્યા નથી શેલ્ટર નથી હોતી કોઈ બસ સ્ટોપ ઉપર જતું હોય કોઈ રેલવે સ્ટેશન પર સુતું હોય એ સુરત મહાનગરપાલિકા પોતાના માટે પ્રોગ્રામ રાખ્યો હતો અને આવા કાલે પણ બીજા સાત આઠ પ્રોગ્રામો જેમાં વૃદ્ધાશ્રમમાં કાલે વૃદ્ધોને જમાડીશું અમે અમે કોશિશ કરીએ છીએ કે અમારા બધા કાર્યકર્તાઓ સાથે અમે જાતે જોડાયા છે પીરસવામાં પણ અમે જોઈએ છીએ અને એની કાળજી રાખીએ છીએ કે અમે જે કામ કરીએ અને વધુમાં વધુ રીતે વેગ મળે લોકો સમજે અને ભારતીય જનતા પાર્ટીનામાં વિશ્વાસ લોકોનો વધતો જાય એ જ આશયથી આ બધા જ કાર્યક્રમો એક સારી રીતે થાય એનું પ્લાનિંગ કરતા આવીએ છીએ આજે માનનીય શ્રી પટેલ પરેશભાઈ પટેલ સાહેબ જેઓ સુરત શહેર ભાજપના પ્રમુખ છે એમના આવતીકાલે જન્મદિવસ છે તે નિમિત્તે સિવિલ હોસ્પિટલમાં છત્રી વિતરણનો કાર્યક્રમ છત્રી વિતરણ બી જે સ્પેસિફિક મેસેજ સાથેની છત્રી છે જે માન્ય પાટીલ સાહેબ કેન્દ્રીય જલમંત્રી સાહેબ છે એમનો જે કેચ ધ રેઇન અને જલ જીવનનો જે મેસેજ છે જે આજે આંદોલન બની ચૂક્યું છે એના ભાગરૂપે અહીંયા છસો ને એકાવન છત્રીનું વિતરણ કર્યું જેમાં આ પ્રકારના મેસેજીસ છે અને તદઉપરાંત બે সে প্রা এগুলো খুব খুব শুভেচ্ছা সিবি ছ